મયુર અહીંયા આમ આમ હેલ્પ.
અહીંયા જો ભાઈ, વરરાજા ભાઈ, અહીંયા જો.
પછી એક.
તો ફેમિલી, અત્યારે અમે છે ને આપણે મયુરભાઈના લગ્નમાં આવી ગયા છે અને અત્યારે બેઠા છે બે. તો અત્યારે અલ્પેશ પણ આવી ગયો છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફેમિલી, હું આપણે બીજું તો કઈ નથી કહેવાનું, અત્યારે તો ઉતારા દીધા છે, હજી તો માંડવી જાન પહોંચે પછી આપણે મળીએ. ઓકે.
ગોખે તે બેઠી.
તો કેમ છો મારા કલેજા? I hope કે તમે બધાય મજામાં જ હશે અને ઉમ્મીદ કરતા હોઉં કે જે આપણો વ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય. તો સવાર થઈ ગઈ છે કે શીતલ?
મજા આવે તમે જવાનું.
ઓકે, તો અમને કાયદા દોસ્તો, મારા પપ્પાએ કાયદા કે મજા, હું મજા મજા કરે. નીકળો હાલો, ખાવા નીકળો. આ તો નાસ્તો કરવા અમે જઈએ છીએ, પણ અમારે તો થોડુંક ફેમિલી, અમે રસોડામાં બધા યારે ફેમિલી યારે નાસ્તો કરવા આવી જશે. આપણા કાકી છે, કાકી બહુ તોફાન કરે છે.
કાકી કોઈ તોફાન નથી કરતા, કાકી છોકરા તોફાન કરે છે અત્યારે તો.
ઓકે ફેમિલી, તો અમે જઈને પહેલા નાસ્તો કરી લઈએ. Welcome back to my YouTube channel. એ બધી રામાયણ તો આપણે ક્યારની પૂરી થઈ ગઈ છે અને હું ગાડીને ચાવી લઈ અને હમણાં નીકળવાનો છું. ઓકે ફેમિલી, તો બન્યા રહેજો. હું પહેલાં શીતલ પાસે જાઉં અને બીજું તો કંઈ નથી કહેવાનું, પણ હેલો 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 હેલો.
મયુર અહીંયા આમ આમ હેલ્પ.
અહીંયા જો ભાઈ, વરરાજા ભાઈ, અહીંયા જો.
પછી એક.
તો ફેમિલી, અત્યારે અમે છે ને આપણે મયુરભાઈના લગ્નમાં આવી ગયા છે અને અત્યારે બેઠા છે બે. તો અત્યારે અલ્પેશ પણ આવી ગયો છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફેમિલી, હું આપણે બીજું તો કંઈ નથી કહેવાનું, અત્યારે તો ઉતારા દીધા છે, હજી તો માંડવી જાન પહોંચે પછી આપણે મળીએ. ઓકે.
ડબલ સ્લાઇડ વાળું છે કે? હા, ડબલ.
તો ફેમિલી, અત્યારે અમે રૂમમાં આવી ગયા છે. અમારે મયુરભાઈનું મન હતું કે કપડાં બદલાવાનું, તો પછી ફાઇનલી આપણે તૈયાર કરી નાખ્યો વરરાજાને. તો હવે થોડાક સમયમાં આપણે માંડવે જાન લેવાની છે.
આ વરરાજાને તો લે.
આ બીજો વરરાજો. સ્ટોરેજ ફૂલ થાય એટલે તારો ફોન
હા, ચાલુ કરી દઉં, તું કે
ઘડી જમજે.
તું કે ત્યારે કરું.
ઘડી ક્યાં સુધી
હાલો હાલો, ગોઠવતા જાઓ.
ગોઠવાઈ જાવ, પછી રાજા નહીં આવતા.
આપણે આમાં ન બેઠા ગયા દોસ્તો, કેમ કે આપણે વિડીયો શૂટિંગ કરવા વાળા છે.
મારું પર હાથ રાખજો.
મેડમ, નજર આ બાજુ રાખો. ખોટો બોલેવા.
કેમેરાની જરૂર જ નથી.
સ્માઈલ આપો.
તો ફેમિલી, કાંઈ નથી કહેવાનું આપણે. અત્યારે આપણે વરરાજો માંડવે બેઠી ગયો છે.
તો એડિટ તો કરી લે કે એક બે વિડીયો તો સ્ટેટસ નાખ દો ને.
વાર લાગે ભાઈ,
હા, તો જમતા.
ટાઈમ લગેગા, ટાઈમ.
વાર લાગે.
એમને અત્યારે અમે છે ને ખાવા બેસી ગયા છે. લાઈનમાં બહુ વારો નતો આવે એમ, એટલે લાઈનમાં ઊભા પડ્યું અમારે. બહુ જાજુ સ્ટ્રગલ કરીને અહીંયા આવ્યા છે. આ સ્ટેન્ડ ઉપર પૂગી ગયા છે ફાઇનલી. લાઈન તો ખાલી મોટી.
હવે કઈ લેવાય જાવ.
તો દોસ્તો, અહીંયા બેહો છે અને અમે પણ સાઈડમાં બેઠી ગયા છે. ખાઈ પીને આવી ગયા છે અમે પણ ને એ પણ.
મેં એમ કે આમ રાખ્યું તું બેસવાનું થોડું પંખો.
કેમ ફેમિલી, હું છે ને અત્યારે ઘરે આવી જશું, કેમ કે મારી ઘેર છે ને માંડવા નાખવા વાળા આવી જશે, કેમ કે કાલે બેનના લગ્ન છે. એટલે આપણે ત્યાં તો પછી મયુરભાઈના ત્યાં તો રહી ન કે બહુ સારો ટાઈમ.
બતાવવાને.
હા, કાકી બહુ વ્લોગમાં આવવાનો શોખ છે.
ઓલીને બતાવી.
હવે ઓલી તો આવવાની જ છે કાકી, ઓલી તો આવવાની જ છે.
અમારા વિવાહ નથી લીધો.
સામાન પેક કરી લીધો છે ને હવે ક્યાં જવાનું છે?
હું જાઉં છું હવે કચ્છમાં.
તમારે જવું છે?
નહીં, અમારે નથી જાવું.
તો આને હારે વૈયા જાઓ.
એટલે હું વહી જાઉં, માં તો દ્વેષ તો જો.
જો ફેમિલી, અત્યારે બેનની હલ્દી નીકળી ગઈ છે, એટલે એની ભાભી છે ને શું કરે છે કાકી?
ઉતારે છે પાણી.
એવું છે.
હા, આંઘોળ કરીને આવ્યા છે.
તો ફેમિલી, અત્યારે હવે અમે છે ને મત્યારા જઈએ, કેમ કે ઘણા સમય પહેલાં પછી આપણે મળ્યા છે. ઘણા સમય, 2-3 કલાક થઈ ગઈ પછી આપણે વ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો છે. અને શીતલ જોઈ લો અત્યારે. શું છે, શું છે, શું છે?
જાવ જાવ, મોડું થાય.
ઓકે ફેમિલી, તો હું છે ને હવે જાઉં.
રાત થઈ ગઈ છે મિત્રો, અને ફાઇનલી આપણે આ ઘરનો ગેટ લાગી ગયો છે, જોઈ શકો છો મિત્રો. તો આપણે થોડુંક બહાર માંડવા લખેલા એ તમને થોડુંક દેખાડી. અહીંયા એવું કંઈક માંડવા લગાડેલા છે આ સિરિયલોને. આમ જો, આ માંડવો લાગેલો છે, આવો કંઈક માંડવો છે. આપણે એની માથે ચડી ગયા. હા, અહીંયા જો.
બચ્ચા પાર્ટી.
એ હાય.
હિંદોળામાં રહેવાનું ગણિત પહેલેથી ગણતરી છે.
તો અહીંયા આપણે ટાઈટના થોડાક આપણે તાપે છે, શું કહેવાય દેશીમાં, શું કહેવાય આપણે ગામડાની ભાષામાં, શું કહેવાય કોને ખબર, કંઈ ખબર નથી.